પોરબંદરમાં 22 ઇંચ વરસાદથી સાર્વત્રિક જળબંબાકાર સર્જાયો છે. રોકડિયા હનુમાન પાછળની સોસાયટીમાં પાણી ભરાયા અને ન માત્ર એક સોસાયટી પરંતુ ઘણી એવી સોસાયટીઓ છે કે જ્યાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. રાજીવનગર ખાપટમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાયાના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. તે દ્રશ્યો પણ આપણે જોઈશું, કારણ કે પોરબંદરમાં 22 ઇંચ વરસાદ અને સર્વત્ર જળમગ્ન થઈ ગયો છે આખો વિસ્તાર. રોકડિયા હનુમાન વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં બધી સોસાયટીઓ અત્યારે પાણીમાં ગરક થઈ ગઈ છે. લોકોના ઘરોમાં અત્યારે પાણી ઘૂસી ગયા છે. ઘણા બધા લોકો હવે પોતાની અગાસી પર રહેવા જતા રહ્યા છે, કારણ કે ઘરમાં પાણી ઘૂસી ગયું છે. પોતાનો જે કિંમતી માલ સામાન છે તેની અત્યારે તે રક્ષા કરી રહ્યા છે અને આશા રાખી રહ્યા છે કે તંત્ર અહીંયા પહોંચે, તેમને ફૂડ પેકેટ્સ પહોંચાડે, તેમનું સ્થળાંતર પણ કરે, કારણ કે જો વધારે અહીંયા વરસાદ વરસ્યો તો સ્થિતિ વિકટ બની શકે છે. પોરબંદરના રોકડિયા હનુમાન વિસ્તારના આ અવકાશી દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. તમામે તમામ જગ્યાએ દૂર દૂર સુધી માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એવું લાગી રહ્યું છે કે પાણીની વચ્ચે શહેર બનાવ્યું હોય તેવી સ્થિતિ અત્યારે પોરબંદરમાં સર્જાઈ છે, કારણ કે 24 કલાકમાં 22 ઇંચ વરસાદ વરસ્યો છે. તમામે તમામ વાદળ અહીંયા વરસી ચૂક્યા છે પોરબંદરમાં, તેના કારણે આ સ્થિતિ હાલ સર્જાઈ છે. અને ગંભીર સમસ્યા એ પણ છે કે જ્યારે પાણી ઓસરશે ત્યારે જે કાદવ કિચડ છે તે પણ વહેલી તકે તેને ઉલેચવામાં આવે તે જરૂરી છે, કારણ કે જો તેની સાફ સફાઈ ન થઈ તો રોગચાળો ફેલાવાની પણ ભીતિ છે. એટલે કે તંત્રે આગળ પણ અહીંયા કામગીરી કરવી પડશે. લોકોએ ખાસ તકેદારી એ રાખવાની છે કે તમારે સ્થાનિક પ્રશાસનના સંપર્કમાં રહેવાનું છે. જિલ્લા કલેક્ટર તરફથી હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. જો તમે ક્યાંય ફસાયા છો તો તુરંત જ તેમનો સંપર્ક કરો. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વધુ એક અપડેટ વરસાદને લઈ. પોરબંદરના ધરમપુરમાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીથી ધરમપુર નજીક આવેલો જે રેલવે ટ્રેક છે તે પણ ધોવાઈ ગયો છે. દ્વારકા સોમનાથ હાઈવે બાયપાસ નજીકનો આખો ટ્રેક છે તે હવે ગાયબ થઈ ગયો છે, અદ્રશ્ય થઈ ગયો છે, કારણ કે અહીંયા પાણીનું સામ્રાજ્ય આવી ગયું છે. પોરબંદર જિલ્લામાં ભારે વરસાદ આવ્યો તેના કારણે આ સ્થિતિ છે. ધરમપુર નજીક આવેલો જે રેલવે ટ્રેક છે તે વરસાદી પાણીથી અદ્રશ્ય થઈ ગયો છે. દ્વારકા સોમનાથ હાઈવે બાયપાસ નજીક આવેલો જે આ ટ્રેક છે તે સંપૂર્ણપણે ધોવાઈ ચૂક્યો છે. દૂર દૂર સુધી માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહીંયા કોઈ રસ્તો જ હાલ જોવા નથી મળી રહ્યો, તેના કારણે વાહન વ્યવહાર અને રેલ વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. પોરબંદરના ધરમપુરના દ્રશ્યો છે કે જ્યાં દૂર દૂર સુધી માત્ર ને માત્ર પાણી જ જોવા મળી રહ્યું છે, કારણ કે 22 ઇંચ વરસાદ આ પોરબંદરમાં છેલ્લા 24 કલાકમાં નોંધાયો છે. દ્વારકા સોમનાથ હાઈવે બાયપાસ નજીકનો આખો જે ટ્રેક છે તે ધોવાઈ ગયો છે, જેના કારણે રેલ વ્યવહારને ભારે અસર પહોંચી છે. ઘણી બધી ટ્રેનને ડાયવર્ટ પણ કરવી પડી છે અથવા તો તેનો સમય છે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વધુ એક અપડેટ, પોરબંદર વાસીઓની ચિંતામાં વધારો થઈ રહ્યો છે, કારણ કે 22 ઇંચ વરસાદ અને આગામી 24 થી 48 કલાકમાં પણ ભારે વરસાદની આગાહી છે. હાલ તો કેટલાક વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ ભારે વરસાદની આગાહીને પગલે પોરબંદર વાસીઓની ચિંતા વધી. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રહીમ લાખાણી, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, છેલ્લા ઘણા કલાકોથી આપ પોરબંદરમાં રિપોર્ટિંગ કરી રહ્યા છો, આપ શું ત્યાં આપે ત્યાં અનુભવ્યું? હાલ પોરબંદરની શું સ્થિતિ છે? અહીંયાનું સ્થાનિક તંત્ર કઈ રીતે અત્યારે કામગીરી કરી રહ્યું છે?
ચોક્કસપણે વિકાસ, હું સીધા જ દ્રશ્યો બતાવીશ જે રીતના પોરબંદર પંથકની અંદર જે રીતના બરડા ડુંગરમાંથી જે વરસાદી પાણી વરસી રહ્યું છે અને સીધું પોરબંદરના આસપાસના વિસ્તારો અને ગામ છેવાડા વિસ્તારો સુધી પહોંચ્યું છે અને તેના જ કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જે રીતના નદી નથી પરંતુ આ ગામડાની અંદર જતો વિસ્તારના રસ્તાઓ છે તે પણ અત્યારે જોવા નથી મળતા, તે પરિસ્થિતિ ઊભી થઈ છે. તેના જ કારણે અત્યારે તંત્ર છે તે કામે લાગ્યું છે, કારણ કે ઉપરવાસથી આવતું પાણી નિકાલ માટે થઈ અને જેસીબીની મદદથી આ પાણી નિકાલ માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસ તંત્ર છે તે ખડે પગે છે, એસડીએમ સહિતના અધિકારીઓ છે તે હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને પાણીના દ્રશ્યો જોઈ શકાય છે. લોકો પણ અહીં એટલા જ ઉપસ્થિત છે, કારણ કે જે રીતના દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે જેસીબી છે તેના મદદથી હાલ કામગીરી કરવામાં આવી છે. જેસીબીની મદદથી જે રોડ તોડી અને પાણી નિકાલ થાય તે માટેની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા તે અહીં અત્યારે ઉપસ્થિત છે, એસડીએમ છે તે પણ અહીં ઉપસ્થિત છે અને પોલીસ તંત્રની વધુ લોકોનું રેસ્ક્યુ આવ્યું છે. તો જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ પોલીસ મથકો ઉપર સૂચના આપવામાં આવી છે કે જ્યાં પણ નીચાણવાળા વિસ્તારોની અંદર રેસ્ક્યુની કામગીરીની જરૂર પડે તો ત્યાં પોલીસની એક ટીમ છે તે તરવૈયાની તૈયાર રાખવામાં આવી છે, પોલીસ મથકોમાંથી રેસ્ક્યુની કામગીરી થઈ શકે. સર, હાલની પરિસ્થિતિ શું છે? કારણ કે 20 ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં વરસી ગયો છે, કેટલા રસ્તાઓ, કયા પ્રકારની તૈયારીઓ?
જિલ્લામાં છેલ્લા 24 કલાકથી સતત વરસાદ પડી રહેલો છે અને લગભગ 18થી 20 ઇંચ જેટલો વરસાદ હાલમાં પડેલો છે. આ ભારે વરસાદના લીધે જિલ્લાના લગભગ 45 કરતાં વધુ રસ્તાઓ છે હાલમાં તકેદારીના ભાગરૂપે બંધ કરવામાં આવેલા છે. તમામ જગ્યાએ બેરિકેડ અને પોલીસ બંદોબસ્ત મૂકી અને આ રસ્તાનો ઉપયોગ ન કરવા માટે લોકોને સૂચનાઓ આપવામાં આવેલી છે. આ ઉપરાંત પોરબંદર શહેર જેટલા લોકોને નીચાણવાળા સ્થળોએથી ખસેડી અને સલામત જગ્યાએ સ્થળાંતર કરેલું છે. હાલમાં આપણે અહીંની વાત કરીએ તો બોખીરા વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં સોસાયટીઓની અંદર પાણી
તો પોરબંદરમાં સ્થિતિ કેટલી વિકટ બની ચૂકી છે. 25 એવા મુખ્ય રસ્તાઓ છે તે જાહેર જનતા માટે બંધ કરવામાં આવ્યા છે. લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે આ રસ્તાઓ પર તમે ન જાઓ, કારણ કે કોઈ દુર્ઘટના સર્જાઈ શકે છે, કારણ કે તમામ જગ્યાએ વરસાદી પાણી ભરાયેલા છે. પોરબંદર શહેર અને જિલ્લામાં જળ તાંડવની સ્થિતિ છે. 26 વર્ષ બાદ શહેરમાં જળ પ્રલય જોવા મળ્યો. પોરબંદર શહેરમાં વરસાદે તારાજી સર્જી છે. શહેરના અનેક એવા વિસ્તારો કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં ગળાડૂબ પાણી અત્યારે પણ ભરાયેલા છે. પોરબંદર પોલીસ હેડક્વાર્ટર પાસે વૃક્ષ પડ્યું. ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વૃક્ષ પડવાની પણ ઘટના બની છે. ઘણા એવા વિસ્તારો કે જ્યાં વીજળી પણ ગુલ થઈ ગઈ છે અને અનેક એવા રસ્તાઓ છે કે બંધ થઈ ગયા છે, કારણ કે પાણી હજુ પણ ભરાયેલા છે અને જે લોકો બહાર નીકળ્યા હતા તેમના વાહનો પણ ત્યાં ખુટકાઈ ગયા. લોકો પોતાના વાહન ત્યાં જ મૂકીને આગળ નીકળ્યા છે. પોરબંદરમાં અત્યારે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. શાળાઓમાં રજાઓ પણ જાહેર કરવામાં આવી છે. હજુ પણ ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાંથી પાણી નથી ઓસર્યા. કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં કહેવાય રહ્યું છે કે 50 વર્ષ બાદ આવી સ્થિતિ સર્જાઈ છે કે આટલું પાણી અહીંયા ભરાયું હોય.
પોરબંદરની અંદર ચારે બાજુ પાણી પાણીના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે અમે પહોંચ્યા છીએ નટવરસિંહજી સ્પોર્ટ ક્લબ છે કે આ વિસ્તાર છે કે જ્યાં ચારે બાજુ પાણી છે, રોડ ઉપર ગોઠણસમા પાણી છે. વડીલ છે તેની સાથે વાત કરશું. દાદા, શું નામ છે આપનું?
હું એભાભાઈ વાઘ.
વિભાભાઈ, શું કહેશો, કેટલા વર્ષે આવું પાણી તમે જોયું?
આ તો બહુ લાંબો ટાઈમ થયો, 1983 પછી ક્યારેય આવું નહીં બન્યું હોય. 1983 પછી નહીં બન્યું, પણ આપ એમ કે ભૂતકાળની અંદર આ ગટરોનું કઈ આયોજન કઈ રીતના કરેલ છે ખબર નથી પડતા. હું પાણી નિકાસ તો હોવી જોઈએ ને. આ એટલો બધો ઓલું જામી ગયો એ ગટરો, નિકાસ પાણીની ક્યાંય નથી લ્યો.
આ નટવરસિંહજી સ્પોર્ટ ક્લબ છે એની આસપાસમાં શું શું વિસ્તાર આવેલો છે, કઈ સરકારી કચેરી
આ તાલુકા પંચાયત કચેરી છે, આ ઓલું આપણે ક્રિકેટ ગ્રાઉન્ડ છે બાજુમાં. બધા આ તો બધા વીઆઈપી ટોપ લેવલના માણસો રેસિડેન્ટ છે આજુબાજુમાં.
ત્યાં આ પરિસ્થિતિ છે તો સિટીમાં કેવું હોય?
હા, અરે સિટીમાં હું અમુક અમુક નમણવાળા ભાગમાં તો માણસો મકાન અટાણે ખાલી કરે કરે ને બીજી વિસ્તારમાં રહેવા માટે વયા ગયા. આવું છે કન્ડિશન. આયોજન વગરનું કે આયોજન તો હોવું જોઈએ ને, કે પાણી નિકાસનું આયોજન તો કરવું જ જોઈએ ને.
તો જે રીતના આ દ્રશ્યો બતાવીશ, આ જે દ્રશ્યો જોઈ શકાય છે, નટવરસિંહજી સ્પોર્ટ ક્લબ છે કે જેનું ગ્રાઉન્ડ પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ઓટો રિક્ષા છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ,
પાણી ગલે છે, અંદરના ભાગે ગણે પાણી છે.
અંદર આખે આખું પાણીમાં જ ગરકાવ.
હા, અંદર અંદર રૂમોમાં પાણી છે.
તો જે રીતના રૂમની અંદર પણ પાણી છે. હું પાર્કિંગની સ્થળ ઉપર સ્કૂટીના દ્રશ્યો બતાવીશ. જે ગ્રાઉન્ડ છે કે જ્યાં ટુ વ્હીલરો પાર્કિંગ કરવામાં આવ્યા છે તે પણ પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે. એટલે કહી શકાય નટવરસિંહજી સ્પોર્ટ્સ ક્લબની આસપાસનો વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થયો છે. રોડ ઉપર ગોઠણ સમા છે તે પાણી છે તે જોવા મળી રહ્યા. એટલે કહી શકાય કે પોરબંદરની અંદર 1983 માં જે વરસાદ હતો ત્યારબાદ અત્યારે ફરીથી આ પ્રકારનો વરસાદ છે તે પોરબંદર વાસીઓએ જોયો છે. એટલે કહી શકાય કે પોરબંદરના મોટા ભાગના વિસ્તારો છે તે હાલ પાણીની અંદર ગરકાવ થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, પોરબંદર. બંદર વિસ્તાર છે આખો જળમગ્ન છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના અલગ અલગ વિસ્તારો દેખાડ્યા. અત્યારે અમે પહોંચ્યા છીએ તાલુકા પંચાયત, જે આખા તાલુકા પોરબંદર તાલુકાનો વહીવટ થતો હોય તે તાલુકા પંચાયત કચેરી છે ને તેનો મુખ્ય દરવાજા ઉપરથી તમને અંદાજો આવી જશે કે તાલુકા પંચાયતની આ હાલત છે તો પછી જે આખા પોરબંદરની કેવી પરિસ્થિતિ હશે. જે રીતના સામેના બોર્ડના દ્રશ્યો બતાવીશ, તાલુકા પંચાયત કચેરી પોરબંદર આ બોર્ડ મારેલું છે તેનું અહીં અને અંદર જ જે કમર સુધીના પાણી છે તે જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પોરબંદરના વિસ્તારોની અંદર તો પાણી છે, પરંતુ સૌથી મોટો સવાલ છે કે પોરબંદરની સરકારી કચેરીઓ છે તેની અંદર પણ કમર સુધીના પાણી છે તે હાલ જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના પોરબંદરની અંદર વરસાદ વરસ્યો છે તેના કારણે ચારે બાજુ પાણી પાણીના જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે પોરબંદર વિસ્તાર છે અત્યારે જળમગ્ન પરિસ્થિતિ છે. થોડી વાર પહેલા વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ફરીથી હાલ આ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે ને ફરીથી વરસાદના કારણે અલગ અલગ વિસ્તારો છે ત્યાં પાણીની તારાજી જોવા મળી છે. કારણ કે પાણીની જો વાત કરીએ તો પોરબંદર વિસ્તારમાં મોટા ભાગના રોડ છે તેની ઉપર નદીઓ જોવા મળી છે. જે સરકારી કર્મચારીઓ છે તેની સાથે, કારણ કે કંટ્રોલ રૂમ છે તે અત્યારે પોરબંદર જે તાલુકા પંચાયતની અંદર વિસ્તારમાં ચાલતો હોય છે, કારણ કે તેના કારણે તેઓની અહીં રહેતા હોય છે. તેઓની સાથે આપણે વાત કરવાના પ્રયાસ કરશું, તેઓ શું કહી રહ્યા છે. મોટા ભાઈ, તમે અહીંયા ફરજ નિભાવો છો કે શું છે?
હા, પટાવાળા તરીકે ફરજ નિભાવું.
કેવી પરિસ્થિતિ હતી અહીંયા તમારે?
સ્થિતિ બહુ ખરાબ છે.
અત્યારે તમારા તાલુકાની જો વાત કરીએ તો તાલુકામાં કેટલા વિસ્તારોમાં વરસાદ છે, શું અત્યારે કંટ્રોલ રૂમની પરિસ્થિતિ?
તાલુકા પંચાયતના ગામડે બરડા પંથકમાં સારો એવો વરસાદ પડ્યો છે. ત્યાં પણ અમુક રસ્તા જે જાણ થતી જાય છે તે લોકોને જાણ કરીએ. શિફ્ટિંગવાળાને જે લોકો કહે છે તેને અમારા સાહેબ શ્રી શિફ્ટિંગની વ્યવસ્થા કરીને કંટ્રોલ રૂમ ચાલુ છે.
અત્યારે કેટલા લોકોની શિફ્ટિંગ કરવું પડ્યું એવું કઈ તમે ઉપર કહો?
એ અમારા કંટ્રોલ રૂમ અંદર છે, ત્યાં માહિતી મળી જશે પૂરતી.
જે રીતના અત્યારે કંટ્રોલ રૂમ અંદર અહીંયા પાણી આવી ગયું હતું કે શું પરિસ્થિતિ?
આ પરિસ્થિતિ અહીં સુધી આવ્યું છે, અંદર પાણી ચારે બાજુ છે.
જે અંદર અધિકારી છે, જે રીતના અધિકારીઓ છે તેઓની સાથે વાત કરશું. તાલુકા પંચાયતની અંદર આપણે પહોંચ્યા છીએ, તેઓની સાથે આપણે વાત કરીએ તેઓનું શું કહેવું છે, કારણ કે પોરબંદર તાલુકા બરડો વિસ્તાર છે, ડુંગર આવેલો છે, ત્યાં પરિસ્થિતિ બહુ વધારે ખરાબ છે. ત્યાં વરસાદના કારણે આખું શું કહો છો, પાછળ પાણી છે ને? તાલુકા પંચાયત જ છે કે નહીં?
હા, તાલુકા પંચાયત કચેરી છે.
હા, છે ને કે મેન ગેટ તો આ તો નાનો ગેટ પાછળનો, આ નાનો છે ને, એ પાછળ જ મુખ્ય ગેટ છે.
હા હા, તો હા હા, ના ના, આ અટાણે ચોમાસામાં અમે આ જ વાપરીએ. હા, પણ આ અટાણે આવવા જવા માટે આ જ રસ્તો ઉપયોગ કરીએ છીએ અમે.
પાછળ તાલુકા પંચાયતમાં પાણી છે કે નહીં? આવો મારી સાથે.
છે ને, પણ અમે ક્યાં ના પાડીએ?
હા, તો પછી કેમ એમ કહો છો કે નથી?
હા, આ રસ્તો આ છે.
તાલુકાની શું પરિસ્થિતિ છે?
તાલુકામાં સારી પરિસ્થિતિ છે, અત્યારે રસ્તા બંધ છે.
એટલે શું કેટલા રસ્તા બંધ છે?
અમારા તાલુકામાં લગભગ 6 રસ્તા બંધ છે.
6 રસ્તા બંધ છે. અત્યારે લોકોને દૂર કરવા પડે એવી કઈ તો
ભાઈ, અમે એક મિનિટ તમે બંધ કરો, અમે સીધા નથી, અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ મિટિંગમાં ગયા.
મિટિંગમાં ગયા, તાલુકા વિકાસ અધિકારી મિટિંગમાં છે.
હા.
આ પાછળના રસ્તા ઉપરથી મેઇન રોડ ઉપર 2 રસ્તા કાઢ્યા છે. આ તાલુકા પંચાયતની અંદરનો જોઈ શકાય છે ભાગ છે, પાછળના ભાગથી ઇમરજન્સી રીતે નાની એક જારી રાખી છે. આપણે મેઇન રોડ ઉપર આવ્યા છીએ સીધા કે રોડ ઉપર પોરબંદરના રસ્તા ઉપર પણ પાણી છે. આ દ્રશ્યો હું દેખાડવાના પ્રયાસ કરીશ. આ પોરબંદર છે જે તાલુકા પંચાયતના અંદરથી નીકળ્યા, કમર સુધી પાણીમાંથી બીજી તરફના રસ્તા ઉપર નીકળ્યા છે. પેટ્રોલ પંપ છે, આ પેટ્રોલ પંપના હું દ્રશ્ય, રોડ ઉપર લોકો જે વાહનો ચલાવી રહ્યા છે તેની પરિસ્થિતિ જોઈ શકાય છે. એએસપી જે પોરબંદરના હોય છે તે સતત પેટ્રોલિંગ કરતા નજરે આ દ્રશ્યો જોઈ શકાય છે. તેની કાર છે ધ્રુવિસા જઈ રહી છે. એટલે પોરબંદર શહેર આખું પાણી પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. પેટ્રોલ પંપના દ્રશ્યો બતાવીશ. પેટ્રોલ પંપના અંદર પણ આ પાણી છે તે ભરાઈ જોયેલા જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે આખો આ જે વિસ્તાર છે કે જ્યાં ચારે બાજુ પાણી પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. લોકો પરેશાન છે. રોડ ઉપર અત્યારે જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી.